દીવમાં નેશનલ યુથ ફેસ્ટિવલ સ્પર્ધાના વિજેતાઓ U T સ્તરે સેલવાસ જવા રવાના. દીવમાં નેશનલ યુથ ફેસ્ટિવલ યોજાઈ, જેમાં સાત ઇવેન્ટ હતી. આ સાત ઇવેન્ટના પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાઓ આજે U T સ્તરે સેલવાસા જવા રવાના થયા. રવાના સમયે સ્પોર્ટ્સ અધિકારી શ્રી નાનજીભાઈ જેઠવાએ વિજેતાઓને બેસ્ટ પરફોર્મ કરી અને દિલ્હી મુકામે પહોંચી દીવનું નામ રોશન કરો તેવી શુભકામના પાઠવી.
નમસ્કાર. યુવા બાબતો અને ખેલ મંત્રાલય, ભારત સરકાર દ્વારા આગામી ઓગણત્રીસમો નેશનલ યુથ ફેસ્ટિવલ ભારત મંડપમ, નવી દિલ્હી ખાતે યોજાવા જઈ રહ્યો છે, જેના અનુસંધાને સંઘ પ્રદેશના પ્રશાસક શ્રી પ્રફુલ પટેલ સાહેબના સતત માર્ગદર્શન, દીવ જિલ્લા સમાહર્તા શ્રી રાહુલદેવ બોરા સાહેબ તેમજ ઉપ સમાહર્તા શ્રી શિવમ મિશ્ર સાહેબના સતત સહયોગ તેમજ ગજવાણી સાહેબની આગેવાની હેઠળ દીવ જિલ્લા કક્ષાએ નેશનલ યુથ ફેસ્ટિવલનું આયોજન કેવડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દીવ જિલ્લાની વિવિધ શાળાઓમાંથી સાત ઇવેન્ટમાં ખેલાડી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. આ સાત ઇવેન્ટમાંથી વિજેતા બનનાર ખેલાડી ભાઈ બહેનો આજે U T કક્ષાના સિલેક્શન માટે સેલવાસા જઈ રહ્યા છે. તો સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ અને દીવ પ્રશાસન દ્વારા દરેકને હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવે છે.